જંબુસરમાં ગાયત્રી જયંતિનો ભક્તિમય મહાઉત્સવ. ટંકારી ભાગોળ સ્થિત ગાયત્રી શક્તિપીઠ ખાતે આજે ગાયત્રી જયંતિનો એવો ભવ્ય અને ધામધૂમભર્યો ઉત્સવ ઉજવાયો કે આખો વિસ્તારમાં ગાયત્રી મંત્રની ઉર્જાથી ઝળહળી ઉઠ્યો. યજ્ઞની જ્વાળાઓ, મંત્રોચ્ચારનો નાદ અને અપનો સે અપની બાત, આ અલૌકિક ઉજવણીનો પ્રારંભ સવારે 12 બરાબર 10 કલાકે થયો અને વાતાવરણ ગુંજી ઉઠ્યું. એક કુંડી યજ્ઞનો દિવ્ય નાદ, યજ્ઞની પવિત્ર જ્વાળાઓ આકાશ ભણી ઊંચે ચડી રહી હતી અને મંત્રોચ્ચારના દિવ્ય ધ્વનિ સાથે સમગ્ર વાતાવરણ શુદ્ધ થઈ ગયું હતું. એક અદ્ભુત દ્રશ્ય હતું, જ્યાં શ્રદ્ધાળુઓ પોતાની જાતને દિવ્ય ઉર્જામાં લીન થતા અનુભવી રહ્યા હતા. યજ્ઞ સમાપ્તિ બાદ ગાયત્રી પરિવારના સભ્યો માટે એક હૃદયસ્પર્શી કાર્યક્રમ યોજાયો, અપનો સે અપની બાત. આ કાર્યક્રમમાં પરિવારજનોએ એકબીજા સાથે પોતાના અનુભવ, ભાવનાઓ અને વિચારોનું આદાન પ્રદાન કર્યું, જેણે સંગઠનની ભાવનાને વધુ મજબૂત બનાવી. ભવ્ય મહાપ્રસાદીનો લાવો અને ભરૂચની ખાસ મહેમાનોની હાજરી અને ભક્તિની સાથે સેવાનો પણ અનેરો સંગમ જોવા મળ્યો. યજ્ઞ અને કાર્યક્રમ પછી એક ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ગાયત્રી પરિવારના સભ્યો અને માઈ ભક્તોએ આ પવિત્ર પ્રસાદનો સ્વાદ માણી ધન્યતા અનુભવી. આ ઉજવણીમાં એક વિશેષ વાત એ હતી કે ભરૂચથી પણ ગાયત્રી શક્તિપીઠના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા. તેમની હાજરીએ આ ઉત્સવમાં ચાર ચાંદ લગાવી દીધા અને ભરૂચ તથા જંબુસર ગાયત્રી પરિવાર વચ્ચેના આત્મીય સંબંધોને વધુ ગાઢ બનાવ્યા. પર્યાવરણ સંરક્ષણનો સંદેશ અને દીપ યજ્ઞ ઝગમગાટ. દર્શકો, આજના દિવસની એક અનોખી અને પ્રેરણાદાયક વાત એ હતી કે આજે વિશ્વ પર્યાવરણ દિવસ પણ છે. ગાયત્રી શક્તિપીઠ આ પાવન અવસરે પર્યાવરણ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી. દરેક માઈ ભક્ત અને પરિવારજનોને વૃક્ષારોપણ કરવા માટે કુંડા આપવામાં આવ્યા, જેથી સૌ કોઈ પ્રકૃતિના સંરક્ષણના આ મહાયજ્ઞમાં પોતાનો ફાળો આપી શકે. દિવસનો અંત એક અત્યંત શાંતિપૂર્ણ અને દિવ્ય દ્રશ્ય સાથે થયો, દીપયજ્ઞ. હજારો દીવડાઓના પ્રકાશથી સમગ્ર પરિસર ઝળહળી ઉઠ્યું અને વાતાવરણમાં એક અનોખી શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થયો. આમ જંબુસરના ટંકારી ભાગોળ સ્થિત ગાયત્રી શક્તિપીઠ ખાતે ગાયત્રી જયંતિની આ ઉજવણી માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નહોતી, પરંતુ શ્રદ્ધા, સેવા અને પર્યાવરણ જાગૃતિનો એક પ્રેરણાદાયક મહાઉત્સવ બની રહ્યો. Reporter Ronak Thakkar, BN news Gujarati, Jambusar.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર તરફથી આજે ગાયત્રી જયંતિ, ગંગા દશેરા અને પર્યાવરણ દિવસ નિમિત્તે જંબુસર શક્તિપીઠ ઉપર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમે ભરૂચથી આવ્યા છીએ. અને અત્યારે જે અત્યારના સમયમાં નવા યુગનું આગમન થઈ રહ્યું છે, ત્યારે માણસોના ચિંતન, ચરિત્ર અને વ્યવહાર કેવા હોવા જોઈએ તે અંગેનું અમે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું અને યુવાનોમાં અને બાળકોમાં સારા સંસ્કાર આવે, નૈતિક મૂલ્યોનું ઉત્થાન થાય તેને માટેનું અમે માર્ગદર્શન આપ્યું. અને યુગ ઋષિએ યુગ નિર્માણ સત્સંકલ્પ જે નવા યુગનું બંધારણ બનાવ્યું છે એનો વ્યાપક વિસ્તાર થાય અને જે અખંડ દીપક પેટાવ્યો છે એનો પ્રચંડ અને પ્રખંડ પ્રવાહ બને એના માટે અમે દરેકને માર્ગદર્શન આપ્યું અને બધાનું ભવિષ્ય ઉજ્જવળ બને, બધામાં સાત્વિકતાના વિચારો આવે અને એમનું જીવન શ્રેષ્ઠ બને એવો અમે દરેકને નિર્દેશ આપ્યો છે. અને આવનારા દિવસમાં જે પરિવર્તન થવાના છે એના વિશેનું માર્ગદર્શન આપ્યું કે વ્યક્તિની આકૃતિ એ જ રહેશે પણ એના પ્રકૃતિમાં પરિવર્તન આવશે અને વનસ્પતિ, ઔષધિ, વન ઉપવન દરેકમાં દેવી શક્તિનો અવતરણ થશે અને સર્વત્ર સારું ભવિષ્ય બનશે. આવનારા 3 વર્ષોમાં જે આવનારા 24 વર્ષોનો પાયો નાખવામાં આવશે, જે નવું ભવિષ્ય બનવાનું છે એનો પાયો આવનારા 3 વર્ષોમાં નાખવામાં આવશે. આ દિવ્ય સંદેશ અમે અત્યારે યુવાનોને અને ભાઈઓ બહેનોને આપ્યો આજે. જય.